અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે મેજીક એસીઆઈ વાન માંથી વિદેશીદારૂના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરી. વિદેશીદારૂ તેમજ મેજીક એસીઆઈ વાન અને મોબાઈલ મળી કુલ 3,97,000નો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સુરત તરફથી મેજીક એસીઆઈ વાનમાં વિદેશીદારૂનો જથ્થો ભરી ગોલ્ડન બ્રિજ રોડ ઉપર થઈ ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન મેજીક એસીઆઈ ગાડી આવતા તેને રોકી અંદર તલાસી લેતા વિદેશીદારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નિલ અજય ચૌહાણ અને ભરૂચના શુકલતીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી અને 86,000 રૂપિયા 400નો વિદેશીદારૂ અને 0.3 લાખની ગાડી તેમજ 10,000ના બે મોબાઈલ મળી કુલ 3,97,000નો મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ કરતા આ વિદેશીદારૂનો જથ્થો સુરત ઉધના વિસ્તારમાં રહેતા ઇમરા નામના ઈસમ પાસેથી ભરૂચની જ્યોતિનગરમાં રહેતા તિલક પટેલે મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરા અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રોગતિમાન કર્યા છે.